બપોરના અઢી વાગ્યાના સુમારે મહિલાઓ તથા અ, જેનું દબાણ હટાવેલું છે તે પુરુષો પણ એકત્રિત થઈ અને કામગીરીમાં દખલઅંદાજી કરતા હતા. એ દરમિયાન એસડીએમ સાહેબ તરફથી, અમારા તરફથી, પોલીસ પ્રશાસન અને વહીવટી તંત્ર તરફથી તેમને સમજાવવાની કોશિશ કરી અને અ, કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા, તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા અ, પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્પર્સ કરી દીધું છે. અને પોલીસની કામગીરીમાં અને આ દબાણ હટાવવાની કામગીરીમાં જે અ, અવરોધ કરતા હતા તેવા પંદર વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
એક માઇનર વિરોધ જેવું નોંધાયું હતું, પરંતુ પોલીસની હાજરી હતી અને લોકોને સમજાવટ કરી અને પોલીસ દ્વારા મદદ લઈ અને તેઓ લોકોને ડિસ્પર્સ કરી દેવામાં આવ્યા છે. હાલ આ પ્રકારની કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિનું નિર્માણ થયેલ નથી.
સિત્તેર વર્ષથી સાહેબ અમે રહીએ છીએ, બરાબર. અમારા પાંચસો ને વીસ ઘર તોડ નાખ્યા, અમે કોઈ કાંકરી ચારો બી નહીં કર્યો, બરાબર. પણ અમારા મંદિરો જે અમારા જે જૂના મંદિરો, પૂર્વજોના મંદિરો છે, સિત્તેર વર્ષ જૂના મંદિરો છે, બરાબર, એ અત્યારે તોડવાનું તાત્કાલિક ચાલુ કર્યું છે, બરાબર. અમને બે પાંચ દિવસનો ટાઈમ આવે તો અમે મંદિર જાતે ખરીદ લઈએ. હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે બ્રાહ્મણ બોલે, મુગલે મુગલે જે મંદિર તોડ્યા ને એવા ઢાંચા તોડીને જતા રહ્યા સાહેબ, અંગ્રેજોના જમાનાની રીતે. દોઢ મહિના આગળ નોટિસ અમને સાહેબ આલી છે, ઘણી વખત નોટિસ આપી, પણ આ ફેર અમે રૂબરૂ મુખ્યમંત્રી જોડે ગયા અને મુખ્યમંત્રીએ કીધું, અમારી દેખતા મુખ્યમંત્રીએ ફોન કર્યો છે કલેક્ટર સાહેબને બાર તારીખે, બાર તારીખે ફોન કર્યો કલેક્ટરને, પ્રવીણ ચૌધરી કલેક્ટર આણંદ, બરાબર. એમને ફોન કર્યો કે આ લોકોને બોરસદ લોકોની જગ્યા બીજા ફળવાય તરીકેની એમને વ્યવસ્થા કરી આલો. પણ આ તાનાશાહી સરકાર સાહેબ અમારે પાંચસો વીસ ઘર તો તોડ નાખ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.